વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ આવી ગયું છે. ભાજપના સ્વરૂપજી ઠાકોરની તેરસો મતની લીડથી જીત થઈ છે. તેર નવેમ્બરના રોજ મતદાન થયા બાદ સૌની નજર આજના દિવસ પર હતી. આજે પાલનપુરના જગાણા સ્થિત સરકારી ઇજનેરી કોલેજ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી હતી. જેમાં વીસ રાઉન્ડ સુધી આગળ રહેલા કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂતને પછાડી ભાજપના સ્વરૂપજી ઠાકોરે જીત મેળવી હતી. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં વાવ, સુઈગામ અને ભાભર તાલુકાના એકસો ઓગણ્યાસી ગામોના ત્રણસો એકવીસ બૂથો પર સિત્તેર પોઈન્ટ ચોપન ટકા મતદાન થયું હતું. ત્રણ લાખ દસ હજાર છસો ને એક્યાસી મતદારો પૈકી બે લાખ ઓગણીસ હજાર બસો ને છાસઠ મતદારે પોતાનો મત આપ્યો હતો. જેમાં એક લાખ વીસ હજાર છસો ને ઓગણીસ પુરુષ અને અઠ્ઠાણું હજાર છસો ને સુડતાલીસ મહિલા મતદારે મત આપ્યો હતો. પાલનપુરના જગાણા સ્થિત સરકારી ઇજનેરી કોલેજ ખાતે કુલ ત્રણસો ને એકવીસ બૂથની ત્રેવીસ રાઉન્ડમાં મતગણતરી હાથ ધરાઈ હતી. જેમાં ભારે રસાકસી બાદ અંતે વાવ બેઠક પર ભાજપનો ભગવો લહેરાયો હતો.